સ્ત્રીઓને થતા સ્તન કેન્સરમાં તેમને વધારે જાગૃત કરવા માટે રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન અને સ્ટર્લિંગ હોસ્પિટલ્સ દ્વારા પિંક પરેડમાં સારીથોન અને વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું ઓક્ટોબર મહિનો આપણે કેન્સર અવેરનેસ મહિના તરીકે ઉજવતા હોઈએ છે ત્યારે સ્ત્રીઓને થતા સ્તન કેન્સરમાં તેમને વધારે જાગૃત કરવા માટે તેમજ સ્તન કેન્સરના આગલા સ્ટેજને જાણવા અને સમજવા માટે રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન અને સ્ટર્લિંગ હોસ્પિટલ્સ અમદાવાદના સહયોગથી અને રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્મિતા દ્વારા પિંક परेड ટાઇટલ સાથે સારીથોન અને વોકાથોન નું આયોજન કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય આશય બ્રેસ્ટ કેન્સર થી મહિલાઓને અવેર કરીને તેમને સંપૂર્ણ માહિતીથી માહિતગાર કરવાનો હતો સાથે સાથે પિંક परेडના ટાઇટલ સ્પોન્સર સેવા સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદ દ્વારા સ્ત્રીઓને ફ્રીમાં મેમોગ્રાફી ટેસ્ટ પણ કરી આપવામાં આવ્યો હતો રિપોર્ટ બાય अश्विन લિંબાચિયા અમદાવાદ નમસ્કાર मैं रोटेरियन राखी खंडेलवाल इवेंट चेयर साड़ीथॉन और थॉन के लिए जो आज हमने ब्रेस्ट कैंसर अवेयरनेस के लिए रखी हुई है ब्रेस्ट कैंसर बहुत ही कॉमन आजकल हो रहा है तो हमारा रोटरी की तरफ से उद्देश्य यही है कि हम सब लोगों को जागरूक करें संडे मॉर्निंग में हमारे बहुत सारे रोटेरियन दूसरे ऑर्गेनाइजेशन हमारे साथ जुड़े हैं इसका मतलब यही है कि हर कोई इससे फ़ाइट करने के लिए लोगों को प्रेरित करना चाहता है हमारे साथ बहुत सारे डॉक्टर्स जुड़े उन्होंने ये बताया कि इस डिज़ीज़ से फाइट करने के लिए अर्ली डिटेक्शन सबसे बड़ी की है इसलिए हमने एम्फोसाइज़ किया है फिज़िकल और क्लिनिकल एग्जामिनेशन ब्रेस्ट कैंसर के डिटेक्शन के लिए तो मैं सबका तहे दिल से धन्यवाद करूँगी मीडिया का भी धन्यवाद करूँगी कि आप लोग आए और हमारे इस बहुत ही ब्यूटीफुल कॉज में हमारे साथ में जुड़े थैंक यू रोटेरियन राखी खंडेलवाल की तरफ से थैंक यू सो